નમસ્કાર. ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરી રહેલા તમામ લોકો માટે એકદમ મોટા અને અગત્યના સમાચાર છે. જો, પંચાયત સેવા પસંદગી બોર્ડ એક બહુ જ મોટી ભરતી લાવવાની તૈયારીમાં છે. પણ આ વખતે પરીક્ષાની પદ્ધતિમાં પણ મોટા ફેરફારો થઈ રહ્યા છે. તો ચાલો, આજે આ રમતના નવા નિયમોને બરાબર સમજી લઈએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે ચાર મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. પહેલું, આ તક ખરેખર કેટલી મોટી છે? બીજું, પરીક્ષાની આખી નવી બ્લુપ્રિન્ટ શું છે? ત્રીજું, કયા જિલ્લામાં આપણને વધુ તકો મળી શકે છે? અને છેલ્લે, આ બધી માહિતી પરથી જીતવા માટેની આપણી પાક્કી રણનીતિ શું હોવી જોઈએ? ચાલો, તો સૌથી પહેલા ભાગથી શરૂઆત કરીએ. કોઈ પણ તૈયારી શરૂ કરતા પહેલા એ જાણવું બહુ જ જરૂરી છે કે સામે તક કેટલી મોટી છે, કારણ કે જ્યારે લક્ષ્ય સ્પષ્ટ હોય ને, ત્યારે જ તૈયારી કરવાની મજા આવે છે. તો જો, આ ભરતીનું કદ ખરેખર બહુ જ મોટું છે. કુલ મળીને 8500 કરતાં પણ વધારે જગ્યાઓ ભરવામાં આવશે. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. જે લોકો ખરેખર દિલથી મહેનત કરી રહ્યા છે, એમના માટે તો સરકારી નોકરી મેળવવાની આ એક એવી સુવર્ણ તક છે જેને કોઈ પણ સંજોગોમાં જવા ન દેવાય.
સારું, પણ સવાલ એ છે કે આ 8500 જગ્યાઓ કઈ કઈ પોસ્ટ માટે છે? ચલો, એનું બ્રેકડાઉન જોઈએ. આમાં સૌથી મોટો સિંહફાળો છે જુનિયર ક્લાર્કનો, લગભગ 3250 જેટલી જગ્યાઓ. એ પછી ફીમેલ હેલ્થ વર્કર માટે પણ લગભગ 2000 જેટલી જગ્યાઓ છે અને તલાટી કમ મંત્રી માટે પણ લગભગ 1300 જગ્યાઓ છે, જે ખરેખર બહુ સારો આંકડો છે.
હવે જુઓ, બે સૌથી પોપ્યુલર પોસ્ટ છે, જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રી. એમના કામમાં મુખ્ય તફાવત શું છે? તો જુનિયર ક્લાર્કનું કામ મોટાભાગે તાલુકા કે જિલ્લા પંચાયતની ઓફિસમાં બેસીને કરવાનું હોય છે, જ્યારે તલાટીનું કામ સીધું જ ગામડામાં, ગ્રામ પંચાયતમાં, ફિલ્ડ પર હોય છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, બંને વર્ગ 3ની જ પોસ્ટ છે અને બંનેનો પગાર ધોરણ પણ સરખો જ છે. અને હવે આપણે આજના વિશ્લેષણના સૌથી સૌથી અગત્યના ભાગ પર આવીએ છીએ અને એ છે પરીક્ષાની નવી પદ્ધતિ. સાચું કહું તો આ એક એવો મોટો ફેરફાર છે જે આપણી તૈયારીની આખી દિશા જ બદલી નાખશે, એટલે આને બરાબર ધ્યાનથી સમજવું ખૂબ જ જરૂરી છે.
તો બદલાયું શું છે? સૌથી મોટો અને સીધો ફેરફાર છે માર્ક્સમાં. પહેલાં જે પરીક્ષા 150 માર્ક્સની લેવાતી હતી, એ હવે નવી પદ્ધતિ પ્રમાણે કુલ 200 માર્ક્સની લેવાશે. આનો સીધો મતલબ એ થયો કે હવે કયા વિષય પર કેટલું ધ્યાન આપવું એ આખું ગણિત જ બદલાઈ જશે. તો આ 200 માર્ક્સ કઈ રીતે વહેંચાયેલા છે? ચાલો જોઈએ. નવી પરીક્ષાને બે ભાગમાં વહેંચી દેવામાં આવી છે. પહેલો ભાગ છે 80 માર્ક્સનો, જેમાં મુખ્ય વિષયો છે, અને બીજો ભાગ, જે સૌથી મોટો છે, એ છે 120 માર્ક્સનો, જે આખો જનરલ સ્ટડીઝ માટે છે.
ચાલો, પહેલા 80 માર્ક્સના ભાગને સમજીએ. આ ભાગ ચાર મજબૂત પાયા પર ઊભો છે: ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિત અને રીઝનિંગ. અને સૌથી રસપ્રદ વાત એ છે કે ચારેય વિષયોને બરાબર 20-20 માર્ક્સનું સરખું મહત્વ આપ્યું છે. એટલે કે આમાંથી એક પણ વિષયને આપણે નબળો રાખી શકીએ નહીં. અને હવે આવે છે પરીક્ષાનો બીજો ભાગ, 120 માર્ક્સનો. સાચું કહું ને તો આ જ છે અસલી ગેમ ચેન્જર. આ એ ભાગ છે જે નક્કી કરશે કે મેરિટ લિસ્ટમાં કોનું નામ ઉપર હશે. આને આપણે જનરલ સ્ટડીઝનો મહાસાગર કહી શકીએ. બંધારણ, પંચાયતી રાજ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, કરંટ અફેર્સ, બધું જ આની અંદર આવી ગયું. આ મહાસાગરમાં જે તરતા શીખી ગયો એ જ બાજી મારી જશે, એ પાક્કું છે.
સારું, પરીક્ષાની નવી પદ્ધતિ તો આપણે બરાબર સમજી લીધી, પણ એક મોટો સવાલ હજી પણ છે. ફોર્મ ભરતી વખતે કયો જિલ્લો પસંદ કરવો? આ પણ એક બહુ મોટી રણનીતિનો ભાગ છે. તો ચલો, હવે એ સમજીએ કે કયા જિલ્લામાં આપણને વધારે તકો મળી શકે છે, જેથી આપણે એક સ્માર્ટ નિર્ણય લઈ શકીએ.
તો તકોનો ખજાનો ક્યાં છુપાયેલો છે? જે જિલ્લાઓમાં સૌથી વધુ જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના છે, એમાં મુખ્ય નામ છે Kutch, Banaskantha, નવો બનેલો વાવ-થરાદ જિલ્લો, દાહોદ, અમરેલી અને મહેસાણા. જો કોઈ ઉમેદવાર આ વિસ્તારોમાંથી આવે છે, તો એમના માટે તો આ ઘર આંગણે જ એક મોટી તક છે.
અને આમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત ઉપર ફોકસ કરીએ તો બનાસકાંઠા અને વાવ-થરાદ વિસ્તાર તો એકદમ હોટસ્પોટ બનવાનો છે. એવું અનુમાન છે કે અહીં 250થી પણ વધારે તલાટીની જગ્યાઓ આવી શકે છે. અને વાવ-થરાદ તો નવો જિલ્લો બન્યો છે, એટલે ત્યાં તો આખું નવું સરકારી તંત્ર ઊભું કરવાનું છે.
પણ સિક્કાની બીજી બાજુ પણ જોવી જરૂરી છે, ખરું ને? કેટલાક જિલ્લાઓ એવા પણ છે જ્યાં જગ્યાઓ પ્રમાણમાં ઓછી રહેવાની શક્યતા છે, જેમ કે ગાંધીનગર, ડાંગ અને પોરબંદર. એટલે આ જિલ્લાઓમાંથી ફોર્મ ભરતા પહેલા બે વાર વિચારવું જરૂરી બની જાય છે. તો આપણે ભરતી કેટલી મોટી છે એ જોયું, નવી પરીક્ષા પદ્ધતિને ઊંડાણપૂર્વક સમજી અને કયા જિલ્લામાં કેટલી તકો છે એનું વિશ્લેષણ પણ કર્યું. પણ આ બધું જાણ્યા પછી સૌથી મોટો સવાલ એ જ ઊભો થાય છે કે હવે કરવું શું? તો ચાલો, છેલ્લા વિભાગમાં એકદમ સ્પષ્ટ, ટુ the point અને નક્કર રણનીતિ પર વાત કરીએ. સફળ થવા માટે આ ચાર પગલાં મગજમાં બરાબર ફિટ કરી લેજો. પહેલું, જૂની 150 માર્ક્સની પેટર્નને દિમાગમાંથી સાવ કાઢી નાખો. હવે ફક્ત અને ફક્ત નવી 200 માર્ક્સની પેટર્ન પર જ ફોકસ કરવાનું છે. બીજું, તૈયારીનો મોટાભાગનો સમય 120 માર્ક્સના જનરલ સ્ટડીઝના મહાસાગર પાછળ લગાવો, કારણ કે મેરિટ ત્યાંથી જ બનશે. ત્રીજું, 80 માર્ક્સના જે સ્કોરિંગ વિષયો છે, ગણિત, અંગ્રેજી, ગુજરાતી, એમાં એક પણ માર્ક ન કપાય એવો ટાર્ગેટ રાખો. અને ચોથું, ફોર્મ ભરતી વખતે ઉતાવળ ન કરતા. જિલ્લાવાર જગ્યાઓનું વિશ્લેષણ કરીને એક સ્માર્ટ પસંદગી કરજો.
અને અંતમાં એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે.
હવે જ્યારે પરીક્ષાનું આખું માળખું 150થી વધીને 200 માર્ક્સનું થઈ ગયું છે અને જનરલ સ્ટડીઝનું મહત્વ આટલું બધું વધી ગયું છે, તો આ બદલાયેલી રમતને પહોંચી વળવા માટે આપણી તૈયારીની સ્ટ્રેટેજીમાં હવે કયા ચોક્કસ ફેરફારો કરવા પડશે? કારણ કે એક વાત યાદ રાખજો, આ નવી પરીક્ષામાં જે સાચી રણનીતિ બનાવશે, જીત એની જ થશે.